નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો સાંસ્કૃતિક યોદ્ધા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વૃદ્ધાશ્રમને લઈ મોટું નિવેદન પણ આપ્યું હતું. રાજ્યના વૃદ્ધાશ્રમમાં સંખ્યા વડીલોની ઘટાડવાની જવાબદારી સરકારની હોય છે, તેમજ પોલીસ વિભાગે વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોનું પરિવાર સાથે મિલન પણ કરાવ્યું હતું. તેમજ જે ઘરમાં દાદા દાદી હોય તે ઘરના બાળકોની સંસ્કારોની જરૂર નથી. જે લોકો માતા પિતાની વૃદ્ધાશ્રમમાં મોકલે તેનો બહિષ્કાર કરો, આવા વ્યક્તિઓ સાથે વ્યવહાર ન રાખવા જોઈએ તેવું મિત્રો હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાનોને મળશે મિત્રો પંદર હજાર રૂપિયાની સહાય, જેમાં મિત્રો નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી હતી. તેનાથી બસો ને દસ લાખ યુવાઓને મોટો ફાયદો થશે. નાણામંત્રીએ કહ્યું હતું કે ઈપીએફઓ હેઠળ પ્રથમ વખત નોંધણી કરાવનાર યુવાનોને સરકાર ઈપીએફઓ દ્વારા પંદર હજાર રૂપિયામાં આપવામાં આવશે મિત્રો. એટલે કે એક લાખ રૂપિયામાં ઓછા પગારના પહેલી નોકરી લાગવા માટે આઠ પર મિત્રો સરકાર ત્રણ તબક્કા ઉપર પંદર હજાર રૂપિયા આપશે. તો ભૂલવાનું નહીં, યુવાનોને મિત્રો પંદર હજાર રૂપિયાની અત્યારે સહાય મળી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીએ ભૂકા કાઢ્યા, ગરમીમાં વધારો જોવા મળ્યો મિત્રો. અત્યારે બે ત્રણ દિવસથી ગરમી ભૂકા કાઢી રહી છે અને અમુક વિસ્તારોમાં તો મિત્રો અત્યારે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. તેથી અનેક વિસ્તારોમાં ઠંડક પ્રસરી રહી છે. અનેક વિસ્તારોમાં મિત્રો તે ગરમીનો પારો પણ વધી રહ્યો છે. જેમાં મિત્રો વાત કરીએ તો ગઈકાલે રાજ્યના છ શહેરોમાં તાપમાનનો પારો મિત્રો ચાલીસ ડિગ્રીને પાર પણ પહોંચ્યો હતો. આ દરમિયાન મિત્રો એકતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે અમદાવાદ સૌથી ગરમ શહેર રહ્યું હતું. જ્યારે મિત્રો અમદાવાદમાં ચાંદ ચામડી દાઝે તેવી ગરમીનો અનુભવ પણ થયો હતો. નોંધનીય છે કે મિત્રો હવામાન વિભાગે આજથી ત્રણ દિવસ માટે મિત્રો રાજ્યના તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે તેવી અત્યારે આગાહીઓ પણ કરી દીધી છે. પછી મિત્રો તાપમાન વધશે તેવું અનુમાન પણ લગાવ્યું છે. મિત્રો બેથી ત્રણ દિવસ સાચવવાનું છે, કેમ કે બેથી બેથી ત્રણ દિવસ માટે ગરમીનો પારો વધવાનો છે, તો તેવી હવામાન વિભાગે મિત્રો અત્યારે આગાહીઓ કરી દીધી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર દ્વારા નવસો કરોડની મોટી ભેટ, જેમાં મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો મોરબીને મિત્રો નવસો કરોડના વિકાસ કાર્યોની ભેટ રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે મોરબીને મિત્રો નવસો કરોડના વિકાસ કાર્યોની ભેટ આપી હતી. વિવિધ તાલુકાઓમાં મિત્રો એકસો ને સત્યાસી કરોડથી વધુ કિંમતના મિત્રો ઓગણપચાસ કામનું મિત્રો લોકાર્પણ પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મિત્રો જેમાં વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે સ્ટેટ આર એન્ડ બીના મિત્રો પાંચસો ને સિત્તેર કરોડથી વધુના કામ ઉપરાંત નવા સો કરોડના વિકાસ કામોની પણ જાહેરાત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મિત્રો ધારાસભ્ય ક્રાંતિ અમૃતિયાએ, જીતુ સોમાણી અને પ્રકાશ વરમોરા મિત્રો સહિતના નેતાઓ ઉપસ્થિત પણ રહ્યા હતા. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ અને બાળકો માટે મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો જાણી લેજો, જેમાં મહિલાઓ અને બાળકોની સુવિધાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે તમામ રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશો અને કેટલાક કેન્દ્રીય મંત્રાલયોને જાહેર સ્થળોને સ્તનપાન કરાવવા મિત્રોને કપડાં બદલવાના રૂમ બનાવવાનો આદેશ પણ આપ્યો. આ પગલું માતાઓની સુવિધા માટે અને જાહેર સ્થળ સ્થળોને મિત્રો વધુ સુલભ બનાવવા માટે લેવામાં પણ અત્યારે આવી રહ્યું છે. કેન્દ્ર સરકારે મહિલાઓ અને બાળકોની સુવિધા માટે એક મોટો નિર્ણય લીધો છે. ખાસ મિત્રો આ મહિલાઓ માટે મોટો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ આવાસ યોજનામાં મિત્રો વધારો કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના રૂપિયા મિત્રો સુડતાલીસો કરોડ અંદાજપત્રમાં મિત્રો માંગણીઓ બહુમતીથી પસાર મિત્રો કરવામાં આવી હતી. આ દરમિયાન મિત્રો ગ્રામ વિકાસ રાજ્યમંત્રી જ્યારે મિત્રો કુંવરજી કુંવરજીભાઈ મિત્રો હળપતિએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લઈ લીધો છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને હવે મિત્રો રાજ્ય સરકાર રૂપિયા પચાસ હજાર વધારેની સહાય પણ આપશે. હાલ મિત્રો એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવે છે. હવે મિત્રો આ ઉપરાંત જોઈએ તો રાજ્ય ભંડોળમાંથી લાભાર્થીઓ દીઠ વધારાની મિત્રો રૂપિયા પચાસ હજારની સહાય પૂરી પાડવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો રાજ્યમાં એક તરફ ગરમીના માંઝા મૂકી રહ્યા છે, જ્યારે મિત્રો મોટા ભાગના જિલ્લાઓમાં લોકો ગરમીથી કારણે ત્રસ્ત થઈ ગયા છે. જ્યારે મિત્રો આવા સમયે ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ પણ જોવા મળી રહ્યો છે, જેના કારણે મિત્રો ખેડૂતો રાતા પાણી રોવાનો વારો પણ આવી ગયો છે મિત્રો, કારણ કે તેમના પાક નાશ પામે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કચ્છ જિલ્લામાં મિત્રો વાતાવરણ આજે અચાનક મોટો પલટો જોવા મળ્યો હતો. અનેક રીતે મિત્રો છાંટાઓ પણ જોવા મળી રહ્યા છે, પવનોની દિશા પણ બદલાઈ ગઈ છે. બપોર પછી મિત્રો વાતાવરણમાં અચાનક પલટો આવ્યો, જેના કારણે મિત્રો ઘણી બધી જગ્યાએ વરસાદી ઝાપટાઓ પણ જોવા મળ્યા. અનેક વિસ્તારોમાં મિત્રો અત્યારે વરસાદના છાંટાઓ પણ જોવા મળ્યા, જેથી ખેડૂતો અત્યારે મિત્રો ત્રસ્ત જોવા મળી રહ્યા છે. કેમ કે મિત્રો ખેડૂતોનો પાક અત્યારે લણણી કરીને મિત્રો ભેગો કરેલો પડ્યો છે, જેથી મિત્રો ખેડૂતો ત્રસ્ત જોવા મળી રહ્યા છે, ખેડૂતોનો પાક નાશ પામી રહ્યો છે. તો મિત્રો આથી ગુજરાતમાં મિત્રો વરસાદની મોટી મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેના માટે મિત્રો પવન પણ અત્યારે ફૂલ ફૂંકાઈ રહ્યો છે. ગરમીની પણ મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.